જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે મનસુખભાઈ રાઠોડની. તો કે સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદના. હવે જે મનસુખભાઈ રાઠોડ એ બધી સમાજનું કામ કરે છે. તમે તો સોશિયલ મીડિયામાં બધા જોવો છો, કારણ કે એવા કેસ કબાડા થતા હોય, કોઈ ઘરની મેટર હોય, તો કાંઈ પણ સમસ્યા હોય અને મનસુખભાઈ રાઠોડને ગમે ત્યારે ફોન કરો તો એ સોલ્યુશન થઈ જાય છે. કારણ કે કેસ કબાડા થતા હોય તો એ અટકાવી દે છે અને એનું સોલ્યુશન લાવી દે છે અને સમાધાન કરાવી દે છે. એવા ઘણા બધા કામ કરેલા છે. અને માત્ર ને માત્ર એવું નહીં કે દલિત સમાજના આગેવાન લીડર છે એટલે દલિત સમાજના જ કામ કરે એવું નથી, પણ મનસુખભાઈ રાઠોડે જે બધાએ સમાજના કામ કર્યા છે, 18 વર્ણના કામ કર્યા છે, એવું નથી કે દલિત સમાજના કામ કર્યા છે, બરોબર. એટલે આપણે આ વિડીયો મૂકવો પડ્યો અને આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળો, કારણ કે મનસુખભાઈ સારા વ્યક્તિ છે અને બધા સમાજનું કામે કરે છે. અને જે મનસુખભાઈ રાઠોડ માથે જે આ સુનીતા દામાએ જે ખોટો કેસ કર્યો, બરોબર, એ આવ ખોટો હતો. અને એના સમર્થનમાં, મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં મનસુખભાઈ રાઠોડને ફોન નથી આવ્યા, એટલે આ મારામાં આવ્યા છે. એટલે કે ગુજરાતભરના નહીં પણ ભારત દેશના નહીં પણ દેશ વિદેશથી નહીં આપણામાં ફોન આવેલા છે. પણ આપણે એ એક રેકોર્ડિંગ આપણે મૂક્યા નથી, બરોબર, કારણ કે સમર્થનમાં ઘણા બધાના ફોન આવ્યા છે, એટલે 18 વર્ણના આવ્યા છે, બરોબર. એટલે કોઈનું આપણે જાતિનું કોઈ નામ દેવાનું કે ઓલું આવતું નથી, કારણ કે બધા સમાજના કામ કર્યા છે એટલે એ બધા આવી ગયા એમાં. અને આગેવાનો, કાર્યકર્તાઓ, નાના મોટા બધાએ ફોન કર્યા છે. અને જે નોકરિયાત પણ હતા, અધિકારીઓ, મિલિટરીમાં નોકરી કરતા હોય ઘણા બધા, એનાય પણ મારામાં ફોન આવી ગયા મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં. અને જે આ સુનીતા દામાએ જે મનસુખભાઈ રાઠોડ માથે જે ખોટો કેસ કરવામાં આવ્યો હતો એના સમર્થનમાં જે આપણે 25/8 અને સોમવારે આપણે જે રાજકોટની અંદર કલેક્ટર કચેરીએ અને એસપી કચેરીએ જે આપણે રેલી કાઢવાની હતી અને આવેદનપત્ર દેવાનું હતું, એ અત્યારે વરસાદના હિસાબે બંધ રાખ્યું છે. અને જે રામોદની અંદર પણ 25 તારીખે આપણે આહવાન કરવામાં આવ્યું હતું કે રામોદમાં 25 તારીખે આપણે બધા ભેગા થઈશું, સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ અને સમાજના લોકો. 25 તારીખે જે આપણે વાત થઈ હતી એ 25 તારીખે એટલે કાલે જ છે, આજ 24 તારીખ છે. એટલે કીધું આપણે વિડીયો બનાવી નાખીએ, કોઈ પણને ખ્યાલ ન હોય તો વરસાદના કોઈ હેરાન ન થતા અમારા વિડીયોના માધ્યમથી હું કહેવા માગું છું. કારણ કે જે 25 તારીખે જે આપણે રામોદ મુકામે જે આપણે ભવ્યથી ભવ્ય રેલી રાખવામાં આવી હતી, તો એ આપણે વરસાદના હિસાબે બધું બંધ રાખવામાં આવ્યું છે અને આગળ જતાં શું થાય એ નક્કી કરીને પછી તમને કહીશું, બરોબર? અત્યારે તો હાલ પૂરતું બંધ રાખવામાં આવ્યું છે. એટલે જે આપણે મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં ઘણા બધા ફોન આવ્યા, એટલે આપણે વિડીયો રેકોર્ડિંગ કાંઈ મૂક્યા નથી, પણ એક માલધારી સમાજના એક બગદાણા સાઈડના એક દાદા છે આપણે ભગત બાપા, એટલે એનું એક આપણે રેકોર્ડિંગ આરવાર વિડીયોમાં મૂકી દેવી, કારણ કે સંત મંતના માણસ છે, બરોબર ને, સારા માણસ છે. એટલે ભગત બાપાનું આપણે એક એ વિડીયો મૂકી દેવી. અને જે કાલે આપણે 25 તારીખ છે, એટલે કોઈએ 25 તારીખે કોઈ આવવાનું નથી, બરોબર? એટલે મારા વિડીયોના માધ્યમથી આ વધુમાં વધુ શેર કરી દેજો, કારણ કે કોઈને ખબર ન હોય તો કોઈને આવવાનું નથી અને કોઈને વરસાદનું કોઈને હેરાન થવું નથી, એટલે વિડીયો આ શેર કરી દીજો. જોકે અગાઉ આપણે એક બે વિડીયો મૂકી દીધા છે, કારણ કે 25 તારીખનું આપણે બંધ રાખવામાં આવ્યું છે. આજ 24 તારીખ છે, એટલે કાલે કોઈને ખબર ન હોય, વરસાદના કોઈ હેરાન ન થાય, એટલે 25 તારીખનું બંધ રાખ્યું છે. અને જે બગદાણાવાળા જે આપણે ભગત બાપા છે એનો આપણામાં ફોન આવ્યો હતો, એટલે કે આવ્યો તો એ આપણે સાતમ આઠમમાં તો ફોન આવ્યો હતો, બરોબર? એટલે એ રેકોર્ડિંગ હું મૂકું છું, એ આખું રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરજો, બરોબર? જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો રેકોર્ડિંગ.
એ જય ભીમ,
જય ભીમ, જય ભીમ, જય દ્વારકાધીશ.
જય દ્વારકા. હું જિજ્ઞેશભાઈ આ બધું નવીનમાં
હે,
હું છે આ બધું નવીન?
એટલે એ તો હવે આ બધા ફ્રોડ વાળા હોય ને, અમુક ખોટા કેસ કરે. હું
પણ એમ નહીં, સમાજને કે જગતને કાંઈ આમ લાઈન નહીં થતી હોય. જે માણસ અંધશ્રદ્ધાનો પાકો વિરોધી, કઈક નારીઓને એની શોષણમાંથી બચાવ્યું, કઈકને ખુલ્લા પાડ્યા.
હા હા હા, સાચી વાત છે.
હે, પોતે ત્રણ દીકરાનો બાપ, એના છોકરાને ઘેરે છોકરા.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હે, અને સમાજ હાટું તો નહીં પણ અઢારે વર્ષની બહેનો દીકરીઓ હાટું થઈને એ માણસ લઈ ગયો.
ના ના, સાચી વાત છે.
હે, કદાચ કદાચ કોઈક આપણને એમ કે ને મનસુખભાઈ કાયદેસરમાં છે તો આપણને ગળે ન ઉતરે.
ના ના, સાચી વાત, સાચી વાત.
બોલો.
ના ના, સાચી વાત. આવો કાયદાનો માણસ હોય, બાહુ આદમી હોય, કાર્યકર્તા હોય, તો એને આવી આવી બધી ખબર હોય કે આવું બધું ષડયંત્ર કરે છે, તો એને આરે છોકરા હોય, એની બેન હોય, છતાં આ લોકો ખોટા કેસ કરે છે અને કોઈ પુરાવા તો છે નહીં.
હે, હા હા, એમ નહીં, એકલી કદાચ બેન દીકરી ના ગઈ હોય ને તો એ માણસ શેતાન હોય કે આ કોને મોકલી હોય, કોણ વિરોધીએ મોકલી હોય.
હા, અને પછી એમ નહીં,
અને મનસુખભાઈની આખી લાઈનમાં કોઈ આવો બનાવ ના આવ્યો.
એ બેહોશ કરે ઘડીક. હા, એટલે ભાઈ ખોટા કેસ કરવા હોય ને પૈસા તોડ પાણી કરવા વાળી છે, સમજે તમે આખી વાત.
એમ નહીં, બેન કઈ કોઈને જ્યાં સુધી બેન જ કે એમ.
ભાઈ એમાં એવું છે, આને બધાને પૈસા ખખેરવાની વાત છે. હવે આને 5 લાખ રૂપિયાનો બંગલો ને એ બધું દ્યો, બરોબર, રહેવા દ્યો આશ્રમમાં, તો એ કઈ ફરિયાદ કાંઈ નથી કરવી, તો કાંઈ વાંધો નથી.
હા હા, તે ભરત રાઠોડના વિડીયામાં આપણે જોયું હતું ને, એને એ જ પ્રોબ્લેમ હતો.
હા, એટલે એ ભરત રાઠોડે કાલે રામોદ આવ્યો હતો, એ હાસો માણસ છે, એને ફસાયો હતો.
હા
પછી એક વકીલ છે હેમંત ચાવડા, એને
હા હા, એનો જોયો હતો, એનો વિડીયો આપણે જોયો હતો.
ફસાયો હતો, એની પાસે 5 લાખ રૂપિયાનો તોડ કર્યો, એને કીધું. પછી એક દયાબેન છે, બરોબર, કાર્યકર્તા કાલાવડના છે, જામનગરના, એની માથે એવું કર્યું, એ બેન માથે.
હા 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 હા
પછી એને લગ્ન કર્યા ત્યાં ન્યાય એને છૂટું કરી નાખ્યું અને આના ઘર પરિવાર કઈ આને કોઈ સાહતું નથી, સમજ્યા?
હા હા
અને આ ભાઈ બાકી હતા તો એની ઉપર આ ખોટો ગુનો દાખલ કર્યો.
હા
અંકિતભાઈ વાઘેલા છે તો એ એને સમાધાનની વાત કરી હતી તો એ કે હું તારી ઉપર એક કેસ કરીશ.
હા હા હા
મારામાં ઘણા એના ફોન આવતા હતા.
હા હા હા
એટલે આ વ્યક્તિ ફ્રોડ છે અને પૈસા આપી દો ને તો કઈ વાંધો નથી, પણ આને ખુલ્લા પાડવા માટે જ આપણે કઈ પૈસા આપ્યા નથી ને આપણે સાચા માણસ છીએ, આપણે ક્યાં ખોટા છે, બરોબર?
હા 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 હા. અરે બને જ ને, જિંદગીની મારી પર ન બને ભલામણ.
આપણે તો એસપી કચેરીએ કીધું હતું કે ભાઈ આ વ્યક્તિને તમે છે ને તપાસ કરો, આ વ્યક્તિએ 4-5 જગ્યાએ આવું કરેલું છે અને ખોટા ગુનામાં દાખલ કરે, સમજ્યા?
હા હા હા
આવા બળાત્કારના ગંભીર ગુના.
હા હા
છતાં એ લોકોએ આવું કર્યું તો કઈ વાંધો નહીં, કારણ કે હવે 25 તારીખે રાજકોટ કલેક્ટર કચેરીએ ભેગું થઈ અને આવેદન પત્ર હોતે દેવાનું છે અને બહોળી સંખ્યામાં માણસો પણ બધા આવવાના છે.
હા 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 હા. મેરામણભાઈને મેં મેસેજ નાખ્યો હતો, તમામ માલધારી સમાજ, આયર સમાજ જેટલાને આની બસાવ કર્યો ને, હકીકત આમાં બધાને જાગૃત થઈ જવું તો બધાને ત્યારે બતાવી અમથા ન જાય ને તો હાલે.
હા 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 હા
આમાં તો એકદમ બધાને ભેગું થઈ જવું જોઈએ, કાયદેસરનો ન્યાય માંગવો જ પડે.
હા
પછી એક વિડીયો મેં એવો જિજ્ઞેશભાઈ સાંભળ્યો, પોતે બોલે છે, પહેલો એનો જે મનસુખભાઈનો વિડીયો છે ને એમાં એ બોલે છે કે મારે મગજનું એમરેજ છે.
હા હા હા
હા, તમે સાંભળ્યો હોય તો ન સાંભળ્યો સાંભળી લેજો કે મારા મગજમાં ફેલ હતી.
હા
પછી સંધિ સમાજની દીકરી છે ને,
હા હા
હવે સંધિ સમાજની દીકરી છે બરોબર, એના પરિવર્તનમાં કોઈ એને સાહતું નથી.
હા. આ સાયકો છે, એને પોલીસ વાળા કીધું સાયકો છે, સમજ્યા? એની પાસે ઓલા છે હોતન કાગળિયા હોતન છે ડોક્ટરના, લેબોરેટરીના ને બધા.
હું હા હા, એમ નહીં, એને કોઈ 5 લાખ રૂપિયા આપી દે, ફરવા ગાડી આપી દે, એને કઈ વાંધો જ નથી. હાલો.
હા હા હા, એટલે એવા થોડા કઈ પૈસા દેવાના હોય.
હે હા
અને હવે તો હામુકની આ ખુલ્લી પડીને આમ હામુકની ઉપર ફરિયાદ થાય, હની ટેપમાં બધાને ફસાવે છે ને, એટલે હવે તો હામુકની હા એ બધા આપણા અત્યારે જો આપણે તરફીણમાં છે ને બધે આપણે અત્યારે કોન્ટેક્ટમાં છે ને બધેના મારા ફોન આવ્યા, ભરત રાઠોડ નો આવ્યો, હેમંત વકીલ નો આવ્યો, ઓલા બેન નો આવ્યો, જે જેને માથે આવું કરેલું છે ને એ બધા આપણે સંપર્કમાં છે ને બધા કલેક્ટર ઓફિસે પુરાવા સાથે બધા આવવાના છે.
હા, 4 જણાના હની ટ્રેપ છે. કેટલા છે? હા હા હા. મને તો ટાર્ગેટ કરતા એવું દેખાણું ને કે તમે આનું કામ ન કરો એટલે તમારી માથે અવળી નાખી દી.
હા હા, સાચી વાત છે.
ચારે વિડીયો મને એવું દેખાણું. ઓલા ભરત રાઠોડે જ્યાં સુધી મદદ કરીને ત્યાં સુધી કાંઈ નહીં, હેમંત ચાવડાએ મદદ કરી ત્યાં સુધી કાંઈ નહીં, મનસુખભાઈ મદદ કરતા ત્યાં સુધી કાંઈ નહીં.
હા હા, સાચી વાત છે, સાચી વાત.
અમુક વસ્તુમાં ભાઈ આપણો ફોડ હોય.
જે મદદ કરે ને ઈ ગયો,
હા, મનસુખભાઈને મદદ કરવા ગયા હોય પણ એના જ મગજની અસ્થિરતા આવી.
અને પૈસા વાળો ગોતે, પૈસા વાળો કોણ છે, નામસિંહ કોણ છે, એટલે શું છે, નામ બરબાદ થાય, બદનામી થાય, એટલે પૈસા આપી દે.
હા હા
એને એમ હોય ને કે આવડું મોટું નામ છે અને આની પાસે આપણે 5-10 લાખ માંગવી, ફ્લેટ માંગવી, એટલે આપણે માંગશું એટલે આપી દે, કારણ કે બદનામીના કારણે.
હા હા.
આ હાસો માણસ એ શું કામ આપે?
અને હું તો 3 દિવસ તમે ટ્રાય મારું તો કા વ્યસ્ત આવે ને કા શરૂ આવે તમારો ફોન.
એ અને આ તો કાયદાનો જાણનાર હોય છે ને પાછો.
હા
હા એમ, એટલે હવે તો અમુક નો ઈ અમુક ના ઈ હેરાન થઈ જવાની.
પછી આની બધાને વિરોધ જ કર્યો હોય બેનો દીકરીને બસાવા.
અને શું છે, આ ઘણા છોકરાઓને હજી તો હું આ તપાસ થાય ને તો હજી તો ઘણા આવા છોકરાઓને યુવાનોને આ રીતે લોકોએ આ વ્યક્તિએ ફસાવી દીધા છે.
હા હા. એટલે અટાણે મનસુખભાઈ રામોદ છે ક્યાં છે?
અત્યારે તો એ આડાવડા રામોદ કે ગમે ના હોય ને.
યાદ નથી છે ને?
ના ના, એ તો એનું કામ તો એને કરી નાખ્યું હોય ને કમ્પ્લીટ પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં ને.
હા હા. એટલે આમ એ તો કરી જ નાખ્યો છે. એટલે શેઠથી છે કે બળાત્કારનો?
હે,
એની શેઠથી લખાયું કે બળાત્કારનું લખાયું?
હવે ઈ એમ કહે છે કે ગાડીમાં ઈ શેડતી કરીને આમ કર્યું, હડપલા કર્યા એમ કહે છે. હવે
એટલે આપણે ગાડીમાં એકલા થોડા હોય તમે તે જિગ્નેશભાઈ.
ઈ તો હું કઉ છું, બે છોકરા હોય, એની બેન હોય, એકલા જ કે જાતા ન હોય, કારણ કે આવડું મોટું નામ.
હે, વાહ નહીં, હંસાય મનસુખભાઈ એકલા બારા ન નીકળે.
અને ઘરે કેમેરા છે એને, બરોબર, વાડીએ કેમેરા છે, એની સર્વિસ સ્ટેશન કેમેરા છે, ઓનલાઈન બધા રેકોર્ડિંગ હોય.
હા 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 હા
તો ઈ એક પણ પુરાવો દે કે ફોટો કે રેકોર્ડિંગ તો કઈ પુરાવો જ દેવો જોઈએ ને.
હા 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 હા
કા રેકોર્ડિંગમાં જો મને આવું કીધું કે આમ કીધું, એવો કઈ પુરાવો નથી એની પાસે.
હા હા. પછી આ જેટલાના કામ કર્યા ને એને ખરેખર એ બેનો દીકરીનો બધાને એક એક વિડીયો મૂકી દેવો જોવે.
હા,
બોલો.
અરે બહુ વિડીયો અત્યારે તો મનસુખભાઈ રાઠોડ ના સમર્થનમાં એટલા વિડીયો આવ્યા છે ને એની વાત જવા દો.
હા હા
બધા વિડીયો અત્યારે મૂકે છે માણસો, કારણ કે આ 1 લાખ ઉપર તો ફોલો, એના ફોલોવર રાજા છે.
હા
એટલે ભાઈ દેશ વિદેશમાં એના ફોલોવર છે, તમે વિચાર કરો.
હા હા હા
તો પછી ખાસો માણસને આપણે હાસો જ કેવો પડે ને.
હા, સાચું કહેવું પડે. નહીં ગમે તારે ગમે એના ભેગું થવાનું હોય ને મને ફોન બે દી અગાઉ કરજો.
એ 25 તારીખ નક્કી કર્યું છે, કાલે મનસુખભાઈની ચેનલમાં લાઈવ કર્યું હતું અને હજી વિડીયો આવશે જ.
હા હા હા
25 તારીખે રાજકોટ કલેક્ટર કચેરીએ આવેદન પત્ર દેવાનું છે અને બહોળી સંખ્યામાં બધાને ભેગું થવાનું છે અને બધી સમાજના આવવાના છે.
હા હા, તો આપણે બધા ભેગા તો થઈ.
ભલે ભલે, કાંઈ ભગત કાંઈ વાંધો નહીં ભગત બાપા, બરોબર આવો, બરોબર,
હા હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, સારું હાલો.
બોલો બીજું.
બસ બસ, આનંદ આનંદ. તમે આજ ફોન કર્યો અને હાથે આઈટમ છે.
હા હા. અરે એની હાટુ ભલામણ મરવા ત્યાર થઈ જઈએ આપણે, આપણો ભાઈ બનશે.
અને જો ઓલા પારિયાવાળાના ઓલા જોગનાથભાઈ વાદીનો વિડીયો સાંભળ્યો તો?
હા, સાંભળ્યો તો.
આ જો એ અત્યારે રાજકોટ મને મળવા આવ્યા છે અને એ પણ વાદી સમાજ પણ હોતા આવવાના છે.
હા હા હા, ત્યાંનો નંબરમાં મને કઈ દઈશ ન હુજે એક આંકડામાં.
વાદી આપણે જોગનાથભાઈ વાદીનો,
હા, નકર મારે 1000 રૂપિયા નખાવવા હતા, સમજ્યા? ગૂગલ પે
હા એ જ નંબર છે.
તો એમાં કંઈક એક આંકડામાં ફેર પડે. ચોખ્ખો નંબર નાખીને મને
ના ના, એક આંકડાનો ફેર નથી, એ જ ગૂગલ પે નંબર છે એને.
મારી વાત સાંભળો, પણ આમાં એ આંકડો મને સમજાતો નથી. હું તમને શું કહું, વોટ્સએપની મારી પાસે મને ચોખ્ખો નંબર નાખી દો ને વોટ્સએપમાં.
હા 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 હા
એટલે એ કોઈ અહીંયા અમારા આશ્રમમાં આવતા હોય કે નહીં, એને કહેવાય 500 નાખે તો આપણું શું જાય, 1000 નાખે તો આપણું શું જાય.
હા હા, કાંઈ વાંધો નહીં, તમને વોટ્સઅપમાં એનો નંબર નાખી દો. હાલો તો
હા બસ. બીજું તમારી તબિયત પાણી રેડી ને?
બરોબર. એ બસ આનંદ આનંદ અને મજા આવી આજ તમે હાથમ આઈટમ છે.
નહીં નહીં, ચડાવી દીજો તમે તારા તમારી ચેનલમાં.
હે ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભગત બાપા, હાલો.
હા, મનસુખભાઈ એમ ન થાય ને ભગત બાપા મારા હાટું કાંઈ ન કર્યું.
ના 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 ના, બધે સમાજનું સમર્થન સારું જ છે.
હા બસ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો, જય દ્વારકાધીશ.
હા, ફોટો તો છે જ તમારી પાસે.
હા, ફોટો તો પડ્યો છે.
હા, તે ચડાવી દીજો તમે તારા.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો.
હા.